નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખ્યા હતા ધોરણ -૭નું ઇંગ્લિશ, જેમાં પહેલો પાઠ શીખ્યા હતા વિનીઝ સ્માઇલ. આપણે આજે તે જ પહેલા પાઠને આગળ વધારીશું. તો ગયા વિડીયોમાં આપણે અહીં સુધી શીખ્યા હતા કે તેજસ્વીને ગિફ્ટમાં સાયકલ મળે છે અને તે સાયકલને એક રેડ બટન હોય છે, તે દબાવે છે તો સાયકલ છે તે હવામાં ઉડવા માંડે છે અને ઉડતા ઉડતા તે નદી, પોતાનું ઘર, પોતાનું ગામ અને સ્કૂલ જોવે છે. હવે ત્યાંથી આગળ શીખીશું. Smile in the Mirror part 2. Now she is over the farm and field. હવે તે ફાર્મ એટલે કે ખેતર અને ફિલ્ડ એટલે મેદાનની ઉપર જતી હતી. ગ્રીન ફિલ્ડ અને લીલા મેદાન ઉપર તેની સાયકલ ઉડતી હતી. She was enjoying the beautiful, તેને એન્જોય એટલે કે આનંદ મેળવતી હતી તે સરસ મજાનો વ્યૂ એટલે કે દ્રશ્યનું. And then she noticed a flock of bird on her way. અને તેને જોયું કે એક ફ્લોક એટલે કે ટોળું, પક્ષીઓનું ટોળું છે તે તેના રસ્તામાં આવે છે. She applied the brake. તે બ્રેક મારે છે. The fan stopped and the bike started coming down. તો તે બ્રેક મારે છે તો તે ઉપર પંખો હતો એ બંધ થઈ જાય છે અને બાઇક છે તે નીચે પડવા માંડે છે. Tejaswini closed her eyes and held the handle tightly. Tejaswini પોતાની આંખો બંધ કરે છે અને હેન્ડલને ફીટમ ફીટ પકડી લે છે. બટ વિથિન સેકન્ડ, પણ થોડી જ સેકન્ડમાં ધડામ, તે નીચે પડે છે. She cried out. અને તે રડે છે. She opened her eyes. Oh my God. પછી તે આંખો ખોલે છે અને કહે છે, હે ભગવાન. It was a dream. તે સપનું હતું. તો મિત્રો, આ બધું છે તે તેજસ્વીનીને સપનામાં આવે છે કે તેની બાઇક છે તે ઉડે છે. She got up. તે ઊભી થાય છે. Washed her face. તે પોતાનું મોઢું ધોવે છે. And look into the mirror. અને કાચમાં જોવે છે. It was a dream. હા, તે સપનું હતું. This time, but it will not be a dream forever. પણ તે સપનું હંમેશા સપનું નહીં રહે, એ સાકાર થશે. She promised herself. તે પોતાને ને પોતાને પ્રોમિસ કરે છે એટલે કે વચન આપે છે. I will make a bike like this and fly over my village. હું એક વખત આવી બાઇસિકલ બનાવીશ અને મારા ગામની ઉપર ઉડીશ. She smiled at herself in the mirror. અને પોતાને કાચમાં જોઈને એક સ્માઇલ આપે છે. હવે એક્ટિવિટી છે, કૌંસમાં આપેલા શબ્દોમાંની મદદથી ખાલી જગ્યા પૂરો. તો પેલો છે, Tejaswini's bicycle had a red button. Second, Tejaswini's bicycle was flying in the sky. Third number છે, Tejaswini applied the brakes to save a flock of bird. Four નંબરનું છે, The flying bicycle was only a dream. Fifth number છે, Tejaswini Cried out because she came down from the sky to land. Tejaswini was 12 years old. Seventh, the rough path was on the river bank. 8. Tejaswini's dream is to make a real flying bicycle. Activity 7 છે ક્વેશ્ચન આન્સર. તો પહેલો ક્વેશ્ચન છે, Who gifted a bicycle to Tejaswini? તો જવાબ આવશે, Tejaswini's father gifted a bicycle to the Tejaswini. Second, what did Tejaswini see on the roof of her school? તો જવાબ છે, There are so many leaves of trees on the roof. 3 નંબરનું છે, Describe Tejaswini's bicycle in two sentence. તો જવાબ આવશે, Tejaswini's bike was a unique bike, blue in colour, a soft seat, a little bell and a rear view mirror. 4 નંબરનું છે, Write two sentence about your dream. તો આપણે આપણા સપના વિશે અહીં કહેવાનું છે. One day I dreamed about boating in the river and suddenly a big whale was jumped in to the boat. આગળની એક્સરસાઇઝ છે ડૉક્ટર સ્મિતા અને મનોજભાઈ. તો ડૉક્ટર સ્મિતા છે તે મનોજભાઈ સરપંચ છે તેના ગામમાં જાય છે અને જે સ્મિતા કરે છે તે અહીં લખેલું છે ડૉક્ટર, અને મનોજભાઈ જે કરે છે તે અહીં લખેલું છે. હવે એમાંથી અહીં આપણે સવાલ પૂછવામાં આવેલા છે, આપણે એના અહીં જોઈને જવાબ આપવાના છે. તો પહેલો છે, Doctor Smita hoisted the flag at the high school. તો સ્મિતા ફ્લેગને હોસ્ટ એટલે કે તિરંગો ફરકાવે છે. ક્યાં? તો કે સ્કૂલમાં. તો પછી અહીંથી અહીંયા ક્વેશ્ચન છે, Did Doctor Smita hoisted the flag in the high school? તો જવાબ છે યસ. તો આપણે અહીં ફકરામાં આપેલું છે કે ડૉક્ટર સ્મિતા ફ્લેગ હોસ્ટિંગ કરે છે, એટલે આપણે જવાબમાં હા લખ્યું છે. પછી 2 નંબરનું છે, મનોજભાઈ ડિસ્ટ્રીબ્યુટ સ્વીટ. હવે મનોજભાઈ સ્વીટ એટલે કે મીઠાઈ વેચે છે, તો અહીં કોષ્ટકમાં હા આપેલું છે. તો આપણે જવાબ પ્રશ્ન બનાવશું, Did Doctor Smita distribute sweets? તો કે નો, she didn't, કારણ કે ડૉક્ટર સ્મિતા છે તે સ્વીટ નથી વેચતી, સ્વીટ તો મનોજભાઈ વેચે છે. 3 નંબરનું છે, Doctor Smita operate upon the patients. તો ડૉક્ટર સ્મિતા છે તે પેશન્ટ્સને ઓપરેટ કરે છે, એટલે કે તેને દેખરેખ રાખે, સારવાર કરે છે. તો જવાબ પ્રશ્ન આવશે, Did she operate upon the patient? તો યસ, she did. 4 નંબરનું છે, Doctor Smita spend an hour with the Differently anebled childrens. તો ક્વેશ્ચન ટેગ થશે, Did Manojbhai spend an hour? જવાબ આવશે, No, he didn't. પાંચ નંબરનું છે, Manojbhai inaugurate a dairy in the village. તો જવાબ આવશે, ક્વેશ્ચન ટેગ થશે, Did Manojbhai inaugurated inaugurate sorry inaugurate a shop in the village? તો જવાબ આવશે, No, he didn't. Six નંબરનું છે, Manojbhai talked with the head teacher about the school progress. તો ક્વેશ્ચન બનશે, Did Manojbhai talk with the head teacher about the school progress? તો Yes, he did. Seven નંબરનું છે, Doctor Smita delivered a lecture. તો ક્વેશ્ચન બનશે, Did Doctor Smita deliver a lecture? જવાબ આવશે, Yes, she did. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે અહીં સુધીનું શીખીશું.